નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વાઘેલા નેચર વ્લોગ. તો મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ અભયારણ્યમાં, કચ્છમાં આવેલ Nakhatrana ની બાજુમાં જે અભયારણ્ય છે, જેનું નામ છારી ઢંઢ તરીકે પણ ઓળખાય છે. તો આજે આપણે છારી ઢંઢમાં કેવા પક્ષીઓ અને અભયારણ્યમાં શું શું છે તે આપણે જોઈશું. તો આજે મારી પાછળ આપ જોઈ રહ્યા છો જે બોર્ડ મારેલ છે તે અભયારણ્યનું છે અને ચારે તરફ અહીં રણ જેવું જ મેદાન દેખાઈ રહ્યું છે આપણને. અને અહીં બોર્ડ લખવામાં આવ્યો છે, પક્ષીઓ પણ અંદર છાપેલ છે. છારી ઢંઢ કન્ઝર્વેશન રિઝર્વમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે અંદર જઈશું અને જોઈશું કે શું શું જોવા જેવું છે ને.
અને મિત્રો, અહીં બાજુમાં જ ફોરેસ્ટ વિભાગ દ્વારા અહીં ઓફિસો આવેલી છે, તેમનું કાર્યાલય પણ અહીં આવેલું છે, તે પણ આપ નિહાળી શકો છો. મિત્રો, આ કચ્છનું રણ છે, Nakhatrana ની બાજુમાં જે છારી ઢંઢ નામે ઓળખાય છે. તો અહીં કોઈને આવવું હોય તો કોણ આવી શકે ને કેવું જોયાલાયક છે તેના વિશે આપણે માહિતી આપશું. તો મિત્રો, અહીં જે પશુ પક્ષીઓનો જેને વધારે પ્રેમ હોય, એને લાગણી હોય અને ફોટોગ્રાફીનો જેનો બિઝનેસ કે શોખ હોય તે અહીં આવી શકે છે, કારણ કે અહીં તો એકદમ રણ જ છે, બીજું કાંઈ જોયાલાયક નથી. પરંતુ પક્ષીઓ તમને અહીં હજારો લાખો સંખ્યામાં જોવા મળશે અને અલગ અલગ પ્રકારના અને વિદેશી પક્ષીઓ અહીં લાખોની સંખ્યામાં જોઈ શકો છો. અને તમારી પાસે દૂરબીન કે ઝૂમિંગવાળા કેમેરા હોય તો જ તમે બરાબર જોઈ શકશો. તો મિત્રો, આ રણ અભયારણ્ય એ છે જે હાલમાં બહુ ચર્ચિત છે સોલાર પ્લાન્ટ માટે. તો મોટામાં મોટો એવો સોલાર પ્લાન્ટ જે બનવાનો છે એ જગ્યા આ છારી ઢંઢની છે. અહીં જ બાજુમાં બનવાની વાત થઈ રહી છે હાલ, તો અહીં જોઈ શકો. અને આપણે થોડાક જ અંદર જતાં જ એક નાનકડો એવો તળાવ અહીં દેખાઈ રહ્યો છે, છીછરું પાણી છે આનામાં. અને બાજુમાં ફ્લેમિંગો જેને કહેવાય એ પૂંછ પક્ષીઓ ઘણી માત્રામાં અહીં પાણીના કિનારે બેઠા છે અને ઉડી રહ્યા છે, તે પણ આપણને જોવા મળી રહ્યા છે મિત્રો.
અને અહીં તમને ફરવા ઘૂમવા આવવાનું હોય પક્ષીઓ જોવા માટે, તો મિત્રો તમે પાણી સાથે લાવવા ભૂલતા નહીં, કારણ કે અહીં રણ જ છે, રણ વિસ્તાર, તો પાણીની વ્યવસ્થા નથી અહીં. તો તમે પહેલાંથી જ રસ્તામાંથી પાણી સાથે લેતા આવજો મિત્રો, જેના કારણે તમને અહીં રોકાવો તો પણ તમને કલાક, 2 કલાક, 4 કલાક તો તમને વાંધો ના આવે. ને અહીં છારી ઢંઢ જે પાણી છે એની બાજુમાં જ આ એક ટાવર જેવું બનાવવામાં આવ્યું છે, જેના ઉપર આપણે ચડીને ચારે કોર આપણે પક્ષીઓ, પશુ, પંખી, જનાવર વગેરે આપણે નિહાળી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. આપ જોઈ રહ્યા છો આ છારી ઢંઢ જેને કહેવાય એ પાણી ભર્યું છે. ત્રણ ભાગમાં લગભગ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે ને સુંદર મજાનું એવું ટાવર બનાવવામાં આવ્યું છે મિત્રો, જેના ઉપર ચડી અને આપણે આપણા સારા કેમેરા કદાચ હોય કે આપણા દૂરબીન હોય આપણી પાસે, તેનાથી આપણે જોઈ શકીએ છીએ. તો મારી પાસે તો મિત્રો ખાલી ફોન જ છે હાલમાં, કેમેરા કોઈ સારા નથી, એટલે આપણે પક્ષીઓના ઝૂમિંગ વીડિયો નથી લઈ શક્યા, પરંતુ જેટલું બને એટલું આપણે તમને બતાવવાની કોશિશ કરીશું મિત્રો. તો મિત્રો ફરી એકવાર તમને કહી દઉં કે અહીં ફરવા ઘૂમવા જેવી કોઈ જગ્યા નથી, પરંતુ પક્ષીઓના તમે પ્રેમી છો, પક્ષીઓ તમને જોવા હોય દેશ વિદેશના નાના મોટા, તો તમે અહીં આવી શકો છો. ફોટોગ્રાફિંગ કરવા માટે બહુ સુંદર સ્થળ છે, પરંતુ ફરવા ઘૂમવા જેવું કંઈ નથી. અહીં ખાલી રણ જ છે અને પક્ષી પશુ પંખીઓ છે. તો મિત્રો આજે 26મી જાન્યુઆરીને આપણે આવ્યા છીએ છારી ઢંઢ. તો સૌપ્રથમ આપણે ગામમાં જે ધ્વજવંદનનો કાર્યક્રમ હતો તે પૂરો કરી અને પછી આપણે નીકળ્યા હતા છારી ઢંઢ. અને અહીં અને મિત્રો અહીં બાજુમાં જૂનો ટાવર પણ આપણને જોવા મળી રહ્યો છે, જે લોખંડનો બનાવવામાં આવેલ છે, જે વર્ષો જૂનો સૌપ્રથમ બનાવ્યો હશે કદાચ આ જોવા માટે ઉપરથી. તો આમાં મોટું વિશાળ એક ઝાડ પણ નીચે ઉગી ગયું છે અને એના વચ્ચે થાંભલા આપ જોઈ શકો છો. તો હાલ આ ચડવાની પરિસ્થિતિમાં નથી, બહુ જૂનું અને બગડી ગયું છે, ભંગાણ.
હમ.